બોલો બોલો સોયલેશ્વર મહાદેવની જય. ત્રીજો ભાગ. જ્યોત્સનાબેનને તો એક જ વાત કહેવાની ઈચ્છા થાય છે કે મારા ભાભી જે કાશી ભાભી વિશે કરવી છે, પણ કહેતા પહેલાં મને આંસુ આવી જાય છે. જે સત્ય માણસની અને સંસ્કારી દીકરીની જો વખાણ ન કરું તો મારી માણસાઈ ન કહેવાય. એના વખાણ કરું એટલા ઓછા પડે છે, કારણ કે એટલા એના વિવેક હતા. ઘરમાં દીવો હતો, કુટુંબમાં દીવો હતો, આખું ગામ પણ એને યાદ કરે. સંસ્કારી દીકરી હતી. એટલું જ નહીં, એના પિયરિયા પણ બહુ મસ્ત માણસાઈ હતી. પિયરિયામાં એના મમ્મી પપ્પાની માણસાઈ હતી. એના મમ્મી પપ્પાની તો શું વાત કરવી, એટલા ભાવીલા માણા, એટલા ભાવીલા માણાને આપણે જાય તો મરી પડે. એ વારંવાર આટો દેવા આવે, કાંઈક ને કાંઈક લેતા આવે. એને આંબા વાવ્યા વાડીમાં, તો જઈએ જ પેલો ફાલ આવે ને એની મમ્મી પપ્પા બાચકું ભરીને મોકલી દે, આ દઈ જાય હો. પણ એટલું જ નહીં, પહોંચાય નહીં ને દેવા ન આવી શકે ને તો બસમાં પણ મોકલી દે. કંડક્ટરને કહી દે કે સગનભાઈને ઘરે દઈ દેજો. થોડા કિલોમીટર જ થાય, એક જ બસ એ ગામડે હાલી આવે એટલે પહોંચી જાય. એવા એના મમ્મી પપ્પા એવા ભાવીલા અને સંસ્કાર એને પૂર્યા છે. કોઈ જાતની ખોટી શિખામણ એની દીકરીને દીધી નથી. હમુની વઢી જાય એના મમ્મી. એના મમ્મીનું નામ કડવીબાઈ, કડવીબાઈ હતું. પણ જેવા કડવીબાઈ નામ હતું ને એવા એને મીઠી મીઠી વાણીની એને એવા એના દીકરીઓને સંસ્કાર દીધા છે, આપણે જોતા રહી જાય. એની દીકરીઓને કામકાજ કરવાની બધી હેબિટ એવી પડાવી, વહેલું ઉઠવાની. તમે જુઓ તો ચપટી વગાડે ત્યાં કામ કરતી. અમારા ઘરે આ મારા ભાભીની વાત તો હું જેટલા વખાણ કરું એટલા ઓછા પડે છે. અને હું એના હાથમાં જ મોટી થઈ, એના પાસે બધું કામ શીખેલી છું. એવું મને જયાબેન જયાબેન કરી મને બહુ બધા કામ શીખડાવ્યા અને મને લાડી લડાવી છે. મારી પ્રત્યે એવું નથી કર્યું, અમારે બેને ભરતું એવું. વહેલા ઉઠીને કામ કરીને હરીફાઈમાં કામ કરતા. પાડોશી ઓલું કરી લે ત્યાં આપણે આ કરી લઈએ, ઓલું કરી લઈએ તો એની શેરી નથી વરાણી ત્યાં આપણી શેરી વરાઈ જવી જોઈએ. છાણા થાપવા જાય ને, શેરી ફરિયા વારીને છાણા થાપવા જાય તો કોઈ દેખાય નહીં કોણ થાપે છે. થપ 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 અવાજ આવે, કોણ થાપે છે એ ખબર ન હોય કે ના થપાય છે થાપણીએ થપાય. બધા એ બાજુ બાજુમાં થાપણિયા હોય છાણા બનાવે ત્યારે. અને ચાર તો ઢોર દૂધતા, 4થી 5 ઢોર દૂધતા ને તો અંજવાળું થાય ત્યાં તો દોવાઈ જવા જોઈએ, શેરી ફરિયા વરાઈ જવા જોઈએ. મારા પપ્પાનું મગજ ખારું, જેથી ન વરાણાય ને અંજવાળું થઈ ગયું હોય તેથી ન ગમે. એનું મોઢું કહી દઈએ કે આજ નથી ગમ્યું. આખો દિવસ અમે બોલી નહીં, એને ખબર છે ખીજાશે.
ને કહી દે, અંજવાળું થયે ઢોરા દોવા જાય ને તો કહી દે કે અત્યાર સુધી હોતી પડ્યું છે. હા, સાંભળીને અમે કામ કરવા લાગી જાય, માન રાખી વડીલનું. અને મારા પપ્પાને ગમતું એમ જ અમે નણંદ ભોજાઈ કામ કરીને દેતા. અમે દી ગણ ફૂટે ને ત્યાં તો અમે વાડીએ પહોંચી ગયા હોય. વાડીમાં કેટલા 108 વીઘા જમીન છે, નહીં કામ કર્યા હોય, કૂવા ગાયરા, પણ મારા ભાભીને આવીને અમે બધું હારે હારે હળી મળીને કામ કરતા. ઢોરા દોયા હતા. સવારમાં વહેલા ઉઠીને ઢોરા દોવા જાય, આ ફરીથી આ ફરીએ ઢોરા દોવા જવાનું હોય તો આખી શેરીના માણસો બાજુ આજુબાજુ ઘર હોય ને, થોડુંક દૂર હતો બીજો પલોટ શેરીમાં જ દોવા જાય ને તો ઘરના એ બધાય બાજુવાળા ઘરનાને ખબર પડી જાય કે આ નણંદ ભોજાઈ નીકળ્યું, જો આટલા વાગે ઢોરા દોવા જાતી હતી. એવી તો ધરતી અમારી ધ્રુજે ને એવી તો અમારી હાલચા હતી. ઘણાય કહેવાવાળા જેને જોયું છે ને જેને કામ કરેલા છે ને એ જોઈને કીએ ખરા, વખાણ કરે, પણ જેને એ તો અમુકને જ ગમે ને, સારી વાત કરવી તો કોકને જ ગમે. હા, બરાબર. વખાણ કરવા કોઈના ગમે નહીં, હકીકત હોય સારું તોય ન ગમે. એટલે આપણે કોઈ અગર વખાણ કરાવવા નથી, પણ અમે નણંદ ભોજાઈ એવું કામ કરતા, હરીફાઈથી કામ કરતા, વાડીના કામ હરીફાઈથી કરતા. આડોશી પાડોશીનો અમારે તો સંઘ સંપ એવો હતો, અમારે ગ્રુપ હતું નણંદ ભોજાઈ વહુવારું દીકરીઓનું ગ્રુપ હતું અમારી શેરીમાં વખણાતું. હળી મળીને વ્રત કરી, હળી મળીને અમે નાટકેય કરતા, બહુ આનંદ આવતો. આખી શેરીના ગામના જોવા આવતા, એવા નાટક ભજાવતા અમે. બહુ મસ્ત મજા, આનંદનો પાર હતો. અમે વ્રત કરતા ને તો વહેલી સવારે અમે શુક્રવારનું વ્રત કરતા સંતોષી માનું. તે 3 વાગે ઉઠી છાશ બનાવી લઈ, માખણ ઠેકાણે પાડી લઈ, છાશ ઠેકાણે પાડી લઈ, પછી ખટાશને અડી નહીં, પછી વાર્તા, પછી નાહી ધોઈને પાછી 4 વાગે વાર્તા કરવા બેસી જાય. એક ઘરે જ સ્થાપના કરીને એક ઘરે જ અમે વાર્તા કરી બધા હળી મળીને 12, 13, 15 બાયું. તમે વિચાર કરો, આવો સંપ હતો અમારે. ને આવામાં અમે સંપીને જ અમે આવી રીતે અમે જુદી એક વાડીમાં કામ કરી અને એક બીજા ઢાલ કરી, અને એમાં બધા ભેગું ને ભેગું ગ્રુપ, ભેગું ને ભેગું ગ્રુપ. તહેવારના શેરીમાં રાતે સવારે વહેલી સવારે પ્રભાતિયા ગાવા ઉઠી તો એ હળી મળીને બધાને ખબર પડી જાય કે હાલો આટલા વાગે એટલે આટલા વાગે હાજર થઈ જ જાય. બધી મળીને હળી મળીને ગીત ગાય, વ્રત કરીએ, એવો સંપ હતો અમારો. બહુ આનંદ હતો અમારા નાનપણમાં, બહુ મજા ઓર હતી. એટલે મારા ભાભીના કામ એવા છે ને, વાત પૂછોમાં, એવું અમને રાખ્યું છે. એના માવતરિયાએ, એના મમ્મી પપ્પા જ નહીં, એના ભાઈ ભાભી અત્યારે છે ને અમરસિંહભાઈ ને ગૌરીબેન, એની તો શું વાત કરવી. એના મમ્મી પપ્પાને ભૂલાઈ દે, એના મમ્મી પપ્પાથી વધીને કાશીબેન કાશીબેન કરે અને બાચકા ને બાચકા કેરી ના આવે, પેલો ફાલ આવે ત્યાં એ પહોંચાડી દે. અત્યારે હાલની તક અત્યારે હાલમાં પહોંચાડી દે, ભાણેજડા અમને ખવડાવે છે. એવા એના મમ્મી પપ્પા મામા ને મામીઓ છે.
આજ હજી ગૌરીબેન મને એમ કે જયાબેન કેમ છે, આમ છે તેમ છે, મને બોલાવે. નકર નણંદની નણંદ આઘું કરવું હોય તો આઘું થાય, ટુકડું કરવું હોય તો ટુકડું થાય. આ જીભાનમાં છે ને, ભાવનાની વાત છે. સારું થવું હેલું નથી, કડવું થવું હેલું છે, સારું થવું અઘરું છે. બહુ સરસની વાત છે. એટલે બધા એવી રીતે મારી સાથે અમે ભાઈ નણંદ ભોજાઈ એવા કામ કર્યા છે, એવા રીતે રહેલા છે અને જોયું જાણ્યું છે. અને અહીંયા કાશીભાભીએ કામ કર્યા છે એની તો વાત જ પૂછોમાં, સાણ વાસીદા વાવીને બધું એવું કામ કરીને નણંદ ભોજાઈએ હારે નારે હારે નારે. અને જે અત્યારે હાલમાં હજી હું સાસરે વહી ગઈ ને તોય પણ મારા ભાભીએ ચણાની દાળ બનાવે, મગની દાળ બનાવે, મગફળી ફોલે, તમામ વસ્તુ મારી બાજુમાં ઠેલી એને મારા નામની ઠેલી ભરીને મૂકી દે. આવો એનો ભાવ હતો. મારી માને મને ભૂલાવી દીધી છે. મારી કાશી ભાભી તો કાશી ભાભી જ હતી, પણ મને એક વાતનો અફસોસ થઈ ગયો, પ્રાણ છોડ્યા ત્યારે મેં મોઢું ન જોયું. આવા ભાવીલા હતા અને ઘરે દઈ જતા, મારા સાસરે આવીને દઈ જતા. એ હેલીમાના ઘર નથી, અહીંથી બસ સ્ટેન્ડે પહોંચાડવું, ત્યાંથી આમ બસમાં બેસીને આવવું અને એના મારે એમાં ગામ આઘું તો ઢારીએથી આઘું ઘરમાં જવું, ગામ છેટું, તે ખંભે ચડાવીને બાચકા ચડાવીને નણંદની ઘરે પહોંચાડવા. એટલે એવી તો કોક જ ભાભી હોય, નકર આવે તો આટોય ન જડે. બધાય પાંચેય આંગળી હરખી નથી, પણ મારા ભાભીના તો મૂલ નહીં થાય. એના વખાણ તો કરું એટલા ઓછા છે. બાપ સંસ્કાર એવા હતા. હરીફાઈમાં કામ કરી કરીને અમે બધાય ભારે રહી રહીને બહુ મસ્ત અમે બહુ સાથે રહ્યા ને એટલા મારા ભાભી હતા. અને એવા ધરતી ધ્રુજાવી દી એવા અમે બે નણંદ ભોજાએ કામ કર્યા છે. અને પાછળ એની દીકરી ભગવાને વિપુલા એ ધરતી ધ્રુજાવી દે એવી રીતે કામ રમઝટ બોલાવી છે. એનું જોઈને એને બિપિનની પત્ની મધુ, એની તો શું વાત કરવી, પણ વારસો રાખી દીધો મધુએ, એવો વારસો રાખી દીધો. ધરતી ધ્રુજાવી દે એવી પત્ની ને એવી ઘરની નારી મળી ગઈ. તો આજે એના પુત્રને એના પતિને બધાયને ઘરમાં એવા સંસ્કાર હળી મળીને બધાયનામાં સંસ્કાર પૂરી દીધા છે એમ કહી તો કહી શકાય. જે ધરતી ધ્રુજાવી દે એવી માં જનેતા હોય તો એનો પુત્ર જિલ્લો ને રાજ્ય કેમ ન ધ્રુજાવી દે? આજે એની વાતનો મને ગર્વ છે, મારી મધુનામાં જ છે જે છે એ. વાહ મધુ વાહ, મારે વાહ કેવી પડે, મારે નંબર આપવો પડે તો પેલા તારે વારસો રાખી દીધો એનો નંબર આપવો પડે મારે.
બહુ મજા આવી, બહુ સરસની વાત, મજા આવી. પહેલો નંબર આવ્યો જિલ્લામાં, રાજ્યમાં ત્રીજે ક્રમમાં આવ્યો. આવો ને આવો નક્ષ, તું બહુ આગળ વધજે અને વિદ્યા મેળવજે અને તારા પપ્પાને હબાસી વધારજે, મમ્મીની હબાસી વધારજે, એવું મારે આજ કહેવાનું છે. અને સાસુ વહુને વખાણ કરું એટલા ઓછા પડે છે. તો પછી હું આજ પાત્ર વિના હું ક્યાં બેસું? પાત્ર તો હોવું જોઈએ ને. બસ મારી વાતને વિરામ આપું છું. અને મારે જિંદગીમાં હું મારા ભાભી કાશી ભાભીને ભૂલીશ નહીં. એટલો એનો ઉપકાર છે, ઉપકાર કહું એટલો ઓછો પડે છે. એટલી તો વાત નહીં, નણંદ ભોજાઈને અમારે ભળતું ને અમને હંપ હતો ને તો પાડોશી અમારા ખીજાય, પાડોશી સારું ન દેખી હગે, પાડોશીને ઈર્ષાય આવે, એના મનમાં ખોટી ખોટા વિચાર આવીને ખોટા કોકના સંસારમાં ભંગ કરાવે ને કોકને ચાવ્યું મારીને કાન ભરીને કેવરાયું છે હોતે, પણ કહેવા વાળાને નડ્યું છે ને સાંભળવા વાળાને નડ્યું છે. જે દીકરીને સાચક હતી ને એને કોઈ જાતનું નડ્યું નથી. અને એ દીકરીએ એટલો જ વિચાર કર્યો છે ને એકલા આવ્યા ને એકલા જવાનું છે, કાંઈ સાથે આવવાનું નથી અને કોઈ કોઈનું નથી. ગમે તેટલા ફરતી કોર આટા મારે ને. અને આનું આખ્યાન તો બહુ મોટું છે, પણ આની વાતને અટાણે વિરામ શૂન્ય કરી નાખી મીનુ વાતે. આ વાત કહેવા માગતી નથી, ખાલી એમથી આટલી જ જાણ કરી છે. બોલો સોયલેશ્વર મહાદેવની જય, મહાદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.